નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાઠોડ નારણ, બીઆરએસ એગ્રોનોમિસ્ટ. આજે આપણે વાત કરવાના છીએ તરબૂચના પાક અને ટેટીના પાક વિશેની. અત્યારે આપણા એરિયાની અંદર બે સ્ટેજમાં તરબૂચ અને ટેટીનો પાક છે. એક છે ફ્લાવરિંગ અવસ્થાએ છે અને બીજો છે એ 30 કે 35 દિવસની અવસ્થાએ પાક અત્યારે થયો છે. તો એની અંદર જો શરૂઆતની અંદર આપણે 30-35 દિવસની જે અવસ્થા તરબૂચ અને ટેટીની છે એની વાત કરીએ તો મેજર પ્રોબ્લેમ જે ગ્રોથનો હોય છે શરૂઆતની અંદર, તો ગ્રોથની અંદર ખેડૂત મિત્રો આપણું ICL કંપનીનું જે આવે છે ફર્ટીફ્લો 12-6-22+12, એટલે કે 12% નાઇટ્રોજન છે, 6% ફોસ્ફરસ છે, 22% પોટાશ છે અને 12% કેલ્શિયમ છે. એની અંદર કેલ્શિયમ જે છે એ ઓક્સાઇડ ફોર્મની અંદર છે, એટલે કે લોંગ ટાઈમ સુધી રિઝલ્ટ આપે છે. અને ખેડૂત મિત્રો, એક સારી વાત એ છે કે એ જે ગ્રેડ મેં તમને 12-6-22+12 જે ગ્રેડ કીધો એ માત્ર 3.7 પીએચનો ગ્રેડ છે, એટલે કે આપણો જમીનનો પીએચ પ્લસ પાણીનો પીએચ મેન્ટેન કરે છે. એટલે આપણી જે આલ્કાઇન જમીન હોય, 7, 7.5 કે 8 પીએચની જમીન હોય તો એ ટૂંકમાં ઊંચો પીએચ આંક કહેવાય, તો એને નીચો લઈ આવી અને જે આપણા જમીનની અંદર પોષક તત્વો રહેલા છે એને સીધો બૂસ્ટ કરી અને છોડને આપી દે છે. પછી હવે બીજી અવસ્થાની આપણે વાત કરીએ કે ફ્લાવરિંગ જ્યારે અવસ્થા આવે છે તરબૂચની અંદર, 45 કે 50 દિવસના જ્યારે તરબૂચ હોય છે, તો એમાં ખેડૂત મિત્રો ઘણા ખરા ખેતરની અંદર મેં જોયેલું છે કે કોઈ ખેડૂત મિત્રોને ગ્રોથ ઓછો હોય તો એની અંદર ICL કંપનીનો એક ગ્રેડ આવે છે પેકેસીડ કરીને 0-60-20, એટલે કે એની અંદર 60% ફોસ્ફરસ છે અને 20% પોટાશ છે. આ જે ગ્રેડ છે ખેડૂત મિત્રો એ માત્ર 2.2 પીએચનો ગ્રેડ છે, એટલે કે જ્યારે તમારે ફોસ્ફરસ દેવાની જરૂર પડે તરબૂચ કે ટેટીના પાકની અંદર, તો એ જે ગ્રેડ છે એ માત્ર ડ્રીપની અંદર ચાલે છે, ઉપરથી છંટકાવમાં નથી હાલતો, કે તમારે ડ્રીપની અંદર એક વીઘાની અંદર 2 કિલો લેખે દેવાનો છે. હવે એના રિઝલ્ટ બાબતે આપણે વાત કરીએ તો જે મૂળની આજુબાજુની અંદર જે પોષક તત્વો પડેલા છે, જે મેં તમને વાત કરી કે 2.2 પીએચ શું કામ કરે એના વિશે તમને કહું તો કે મૂળની જે આજુબાજુ પોષક તત્વ રહેલા હોય જે છોડ ઓબ્ઝર્વ કરી શકતો નથી, તો એના માટે આપણે જમીનનો પીએચ મેન્ટેન હોવો જરૂરી છે. ખાતર છે પેકેસીડ 0-60-20, તો એ જે પેકાસીડ છે એ તમારા જે છોડની આજુબાજુમાં જે પોષક તત્વો રહેલા છે એને સીધા ઉપલબ્ધ સ્વરૂપમાં કરી અને છોડને આપી દે છે અને રિઝલ્ટ બહુ સારું મળે છે. જે આ પેકેસીડ છે એ ફ્લાવરિંગ અવસ્થાએ કોઈ પણ પાકની અંદર તમે વીઘે 2 કિલો લેખે ડ્રીપમાં આપી શકો છો, એના ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. Thank you.